આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
મારો સાહેબ બોલો,
હા બોલું છું.
જીવન સાથીનું કરો.
હા
હું કોટડા સાંગાણીથી નાના માંડવાથી બોલું
બોલો ને.
છું. બીજવારમાં ક્યાંય સેટિંગ થાય એવું?
એમ સેટિંગ ન થાય એવું યુટ્યુબમાં મૂકો તો
હે
યુટ્યુબમાં મૂકું
છે એટલે એમ નહીં, મેળ આવી જાય એવું ક્યાંય?
એ તો તમારા ભાગ ઉપર હોય.
હા એ તો બરોબર
હમ આપણે તો યુટ્યુબમાં મૂકી દઈશું.
છે. ઓકે, યુટ્યુબમાં ચાલે એમ ને?
બરાબર. હા એના પર ચાલે.
સમજાય. એટલે હું તો લેવા પટેલ છું, નાના માંડવા.
બરાબર થાય વાંધો નહીં એમાં.
બાર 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 વીઘા જમીન છે, એક દીકરો મારે.
હે એક દીકરો હોય જ
હા, અગિયાર અગિયારમું વર્ષ.
આગલા ઘરનો
હા, એ સો સાત વર્ષે છૂટું કરી
મેલું છે યુટ્યુબમાં?
હે
યુટ્યુબમાં મૂકવું છે?
યુટ્યુબમાં તો છે કેવા પછી મને પગમાં તકલીફ છે.
ભલે ને થાય એમાં હું વાંધો.
અને બાર વીઘા જમીન, સો સો મકાન, પાણી વાળી જમીન, ખેતી જ કરું છું.
હે એમ.
હા.
અગાઉ કેમ તૂટી ગયું?
હે
અગાઉ શું થયું આગલી ઘરવાળી?
ઈ ઓમ બહારની હતી, બહારની મેં કરી, મારી મમ્મીને કેન્સલ થયું ને
હમ
એટલે તાત્કાલિક મેં કર્યું હતું. મારા મારા હાટુભાઈ રામોદ હતો,
એમ.
ઈ એના ઘરના મારા ઘરના મામા ફઈને બે હતા.
હમ.
ઈ તો ઈ એની બેન તો અહીં રામોદ જ છે, પણ હા એને મારા હાટુભાઈએ ચડાવ્યું ને એટલે બધે ઢોંગે ચડી.
કેટલા રૂપિયા દીધા?
હે
રૂપિયા કેટલા દીધા?
રૂપિયા તો તઈ તો ભાઈ એવું હતું એટલે લાખ રૂપિયા દઈને લઈ આવ્યા હતા
ક્યાંથી લાવ્યા છે?
આમ જબલપુર બાજુ.
હે કેટલા વાર આવે?
એટલે પછી હાલ્યું પાંચ કોર હાલ્યું.
પછી હું વાંધો
પછી આ હું તમને કઉ છું એમ, મારા હાટુભાઈ રહ્યો ને એની હારી થાય. આ મારા ઘરના હતા ને એ બે મામા ફઈ હતી ને
હમ તો હમ હમ.
એટલે ઓલો ફોન કર્યા કરે ને એને હું પૈસા કરવા હતા આમાંથી, સમજ્યા?
હે.
બીજે બીજે ટ્રાન્સફર કરે ને તો એમાં પૈસા રૂપિયા મળે ને.
એક રૂપિયા કમાવા હતા તમારી બાયડીમાં.
હમ એ ઢોંગે ચડાવી દીધી એને. એટલે પછી મારે બધી મંડી નખરા કરવા, કામ ન કરે, રસોઈ ન કરે, ને ફૂતી રહીએ ને એવું મહિનો મેં આપ્યું.
હમ.
મહિનો કાક હું અહીંથી વાડીએથી ઘીરે જાઉં તો રસોઈ ન કરેલી હોય તો પછી શું કરવાનું? સવારે ઉઠે નહીં, છોકરાને ભણવા જવું, ટિફિન કરે નહીં,
હમ.
તો પછી એ તો પછી મુસીબત ને આપણે ભાઈ રે.
હમ. હમ.
કે એ તકલીફથી મેં કીધું હવે તું છે ને તારે હવે કામ કરવું અને રહેવું હોય ને તો હરખી રીતે, નકર તું બે જુદા હાલ,
હમ.
બરોબર ને? એટલે પછી મારે કઈક ઓમ તો નિરેજ થાય, વાડીએ જઈને નિરેજ તો આપણે રહીએ, એટલે ઘે ઓલી ઘરની ઉપાધિ આપણે ઘીરે જઈ
સાચી વાત છે, સાચી વાત છે.
એ તકલીફથી મેં કંટાળોથી મેં શું કરી નાખ્યું ભાઈ, બીજું કાંઈ બીજી ઓલી તકલીફ નહીં, આ તો આ કંટાળો.
હું શું નામ તમારું?
મારું હું વિનુભાઈ ખીમાભાઈ ડોબરિયા, નાના માંડવા.
વિનુભાઈ ખેમાભાઈ ડોબરિયા. ડોબરિયા, નાના માંડવા.
અમે ચાર ભાઈ. હા, અમે ચાર ભાઈ છીએ, ચારે ભાઈ જુદા.
માંડવા, બરાબર. કોટડા સાંગાણી ને?
હા, તાલુકો
હા હા, બરાબર.
જિલ્લો તો રાજકોટ જ આવે.
ખેતી કેટલી છે?
ખેતી બાર એક એક છે પાણી વાળી.
એ તમારી પોતાની?
હા, હુવાંગ અને છ મકાન હુવાંગ. વાડીએ વાડીએ ગાયું છે, ફરજા છે, વાડીએ બે ત્રણ મકાન છે.
હે. હે.
હા, એમ કઈ ઘટે એમ જ નથી ભાઈ. એક ઠેકાણ પાણી વાળી જમીન, બારમાં પાણી, વાડીમાં પાણી હોય.
હમ.
એટલે અમે ઓમ ચાર ભાઈ પણ ચારે ભાઈ જુદા, બધાનું હવ હવનું નોખું નોખું વહીવટ, અને હાવ જુદા જ રહી અને સૌ દોરા થઈ ગયા જુદા રહી.
હમ. હે. હમ.
એટલે બાપા મારા ભેગા છે, મમ્મી પપ્પા મારા ભેગા. મમ્મી એક્સપાયર થઈ ગયા,
હે.
પપ્પા છે પણ ઈ એસી કોરા જેવું થઈ ગયું પપ્પાને.
હમ. બરાબર.
એટલે પાંચ પાંચ છ વર્ષે મારે આવી રીતનું હતું. તમારા ફોનમાં યુટ્યુબમાં જોયું
હમ. હમ.
એટલે મેં કીધું લે ને હવે મારી સાહેબને ફોન કરવા દે, હું કહે.
તમારી ઉંમર કેટલી થઈ?
ઉંમર આઠ નવ પંચોતેર જન્મ તારીખ.
તો તો ઓગણપચાસ થઈ ગયા.
હા તો એવું જ થઈ જાય ને વાટે વાટે બધું
તો તો બહુ લાંબુ ખેંચ્યું.
લાંબુ કીધું. આ તો ઓલું કરવું ને આ બધું ઓલું રસોઈ ને બાપાનું ઘરનું વાડીનું બધું કામ કરવાનું થાય એટલે શું થાય તાગી.
હમ હમ તો અત્યારે રસોઈ કોણ બનાવે?
અરે હું જ બનાવું, હું અડધો રસોઈ જ છું.
હે, અને છોકરો શું કરે?
છોકરો ભણે છે,
હે, કેટલા વર્ષ કેટલા વર્ષથી વહી ગઈ ઘરવાળી?
પાંચમું ભણે, અગિયારમું વર્ષ, સાત વર્ષથી.
સાત વર્ષથી. તો લાંબુ ખેંચ્યું તમે.
હમ લાંબુ હોય.
હમ
આપડે તો એમાં શું છે, કાંઈ જો સંતાન ન થાય ને તો હાલે, એવું મોટી ઉંમરની હોય તો હાલે.
હે,
હવે દીકરો છે એટલે ક્યાં પડી,
એમ. હા બરાબર. હા હા,
એટલે સંતાન ન થાય એવું હોય તો હાલે, આપણે મોટી ઉંમરની.
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેળ દઈએ.
હા
ચાલો મોકલો, ફોટો મોકલો. મેં મેસેજ કર્યો છે તમને, બરાબર?
હા.
એમાં ફોટો મોકલી દો.
પાળવો પડે.
ભલે ભલે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.